તો ચાલો દર્શક મિત્રો, હું છું રામજીભાઈ વાળા અને આપણે આમાંથી ઓળા લઈ લીધા હતા, આપણે આઠ દિવસ થઈ ગયા. તો હવે આજે આપણે આમાં માઇકોનો રોપ કરવો છે એટલે આપણે તૈયાર કરવા મળ્યા છીએ. તો આ રીતના અત્યારે આપણે પાળા કરીએ છીએ, લાઠવાનું તૈયાર છે. તો આપણે આ લાઠી રહ્યા છીએ અત્યારે. તો થોડુંક ભીનું પડે છે એટલે આ રીતનું હાલે છે. તો હવે થોડોક ગોળ તો હરખો કરશું આપણે. ને દર્શક મિત્રો, જો આવી રીતના રોડી રહેતી હોય ને તો આપણે બીનું પણ બહુ સારું ઓલું થાય છે, કારણ કે પાણીમાં તણાવવાની બહુ રામણ ન રહેતી હોય, એટલે આપણે આ તૈયાર કરવા મળ્યા છીએ અત્યારે. તો થોડુંક તો ભીનું તો કહેવાય જ આ. ને આ રીતના અમારે નાનું એવું ટ્રેક્ટર હાલે છે બગો. તો જો આ રીતના લાઠ હાલે છે અમારે, લાઠિયું શેઢે આપણે વળાક લઈ લીધા છે, કારણ કે હું હાલો જાઉં એટલે દર્શક મિત્રો વીડિયો તો થોડોક શોર્ટ તો અમને હલશે, થોડોક પડદો હલ્યા કરશે. તો આવી રીતના આપણે ખેડૂત મિત્રોની મહેનત હોય છે. અને ભાઈ આ કાંઈ બધું પકવવું નહીં, બહુ મહા મુશ્કેલી છે ભાઈ, કેટલી તો મહેનત માગે આમાં, ત્યારે આ રોપ તૈયાર થાય છે. અને પછી બે એક મહિના આ રોપને આપણે માવજત કરીએ, દવા ખાતર પાણી ટાઈમસર આપવું પડે. પછી આપણે એમાં માની લો કે પછી ડુંગળી કરીએ, અને એ પછી ભાઈ ડુંગળી એટલી મહા મહેનતથી આપણે કરી રહ્યા હોઈએ, અને છેલ્લે પછી માર્કેટ એમ કહે કે ભાઈ હવે પચાસ સાઠ ને સો રૂપિયા થઈ ગયા, તો ખેડૂતને તો ભાઈ આમ એમ થઈ જાય કે ક્યાં જવું, પગ હેઠેથી જમીન ખસકી જાય એમ કહે ને એમ ભાઈ ખેડૂતને નીંદર ઉડી જાય ભાઈ. લાખો રૂપિયાનું રોકાણ કર્યું હોય ને માર્કેટ ડીમ પડી હોય ને તો તો જોઈએ આપણે કેવી મહેનત હોય છે તે પણ તમે જોઈ રહ્યો. તો જો આ રીતના ભાઈ લાઠવાનું કામ ચાલુ છે, લાઠી રહ્યા છે અમારે ભાઈ મેહુલભાઈ છે ભાઈ, જો એની મહેનત. પાછળ અમારે મુકવાણા મુનાભાઈ છે, તે લાઠીઓ પકડીને હાલ્યા જાય છે. આમાં વજન રાખવો પડે ભાઈ, ત્યારે આ રીતના પાળા બંધાય છે. જો આ પાળા બંધાતા જાય છે, પછી આને ગોળવાનું હોય, પાણીના ડોળ હરખા કરવા પડે. આવી મહા મહેનતથી મુશ્કેલીથી આ બધું કામ છે. તો દર્શક મિત્રો, મારું કહેવાનો ભાવ કે ડુંગળીના ભાવ ગગડે ને ડુંગળીના ભાવ ગગડે ને આમ ખેડૂતના ટાંગા ભાઈ લબડી જાય હો બિચારાના. કારણ કે ભાઈ મહેનત એવી, મહેનતનું તો વાંધો નહીં, પણ એનું રોકાણ એ ભાઈ ગજબનું હોય છે. તો રોકાણના પૈસા ન ઊભા થઈને ડુંગળીના ભાવ હાવ ખાડે જાય ત્યારે તો ભાઈ મહા મુશ્કેલી કહેવાય. એટલે આ રીતના મહેનત હોય છે તો ડુંગળીના ભાવ તો રહેવા જ જોઈએ, ઝાઝા નહીં, પાંચસો તો રહેવા જ પડે. તો જય ગોપનાથ મહાદેવ અને રામજીભાઈ વાળાની ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. અને વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. જય ગોપનાથ મહાદેવ.